મારું નામ જયેશ દેવમુરારી મનસારામ, ગામ વિસાવદર. આજે મંત્રી સાહેબનો હુકમ લેટર આવ્યો હતો કે ભાઈ તમે માહિતી નિરીક્ષણાર્થે આવો કાલસરી ગામે ગ્રામ પંચાયતે. ગ્રામ પંચાયતે આવ્યા હતા તો અહીંયા કોઈ રેકોર્ડ ઉપલબ્ધ નથી. અમે એને કહીએ છીએ કે ભાઈ તમે લખી દો, તો એ લખી નથી દેતા. અને આયોગવાળા અધિકારીઓને સાવરે છે, બસો પાનાની મર્યાદામાં માહિતી આપવી એવો હુકમ કરે છે. એવો પરિપત્ર માગીએ તો આયોગવાળા પરિપત્ર નથી આપતા, નથી કોઈ અધિકારી આપતા, તો ક્યાં આધારે એ બસો પાનાનું કહે છે?
તમને કેનો હુકમ કર્યો છે બસો પાના ફ્રી લેવાનો?
ટીડીઓ સાહેબે, આ ડીડીઓ ટીડીઓ સાહેબે કર્યો છે અને જાહેર માહિતી અધિકારીએ કર્યો છે અને આયોગમાંથી એ હુકમ બસો પાનાનો આવે છે. તો બસો પાના જ દેવાના હોય તો આ સમય મર્યાદામાં તો પચાસ પચાસ હજાર રૂપિયાનું અમને ચલણ આપે છે. સમય મર્યાદા પછી બસો પાના, તો એનું કૌભાંડ ક્યાંથી થતું થવાનું છે? એટલે આયોગે આ લોકોને સાવરે છે.
પછી તમને ક્યારે લેટર આવ્યો હતો કે આ તારીખે તમે આવો નિરીક્ષણ કરવા એમ?
કાલે મને લેટર મળ્યો દસ તારીખનો, એટલે આજે હું આવ્યો છું. આજે અહીંયા કાંઈ માહિતી ઉપલબ્ધ નથી.
તો હવે મંત્રી સાહેબનું કહેવાનું શું થાય છે?
એ મેં કીધું ભાઈ નથી ઉપલબ્ધ એવું લખી દો, અને જે મુદ્દા તમારી પાસે નથી એનું લખી દો, તો એ કાંઈ લખી નથી દેતા. હું તમને નવી તારીખ આપી કે
હવે તમારે શું કરવાનું? તમે કોઈને ઉચ્ચ અધિકારીને જાણ કરી?
હવે હા, ટીડીઓને ફોન કર્યો, ડીડીઓને કર્યો, કોઈ ફોન ઉપાડતા નથી. મંત્રી સાહેબ લખી નથી દેતા. આયોગમાં ફોન કર્યો તો ત્યાં ભાઈ બેઠા હતા કે સાહેબ બપોર પછી આવી છે, અટાણે તારીખમાં હોય કે, તો બપોર પછી તમે પાછા ફોન કરજો.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.